અંબાજી ખાતે ચાલી રહેલા ભાદરવી પૂનમના મેળામાં બંદોબસ્તમાં ગયેલા બોટાદ જિલ્લાના હોમગાર્ડ કમાન્ડર પોતાની સરકારી ગાડીમાં દારૂનો જથ્થો ભરીને આવ્યા અને એલસીબીના હાથે ઝડપાઈ ગયા બાદ બોટાદ જિલ્લા ભાજપ તેમજ હોમગાર્ડ જવાનોમાં ખુશીનો માહોલ છવાઈ ગયો છે. જાણો શું છે સમગ્ર વિગત.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપનો યશપાલસિંહ ચૌહાણ. અંબાજી ખાતે ચાલી રહેલા ભાદરવી પૂનમના મેળામાં બોટાદ જિલ્લાનું યુનિટ છે તે બંદોબસ્તમાં ગયું હતું, જેને લઈને તેને ભથ્થું ચૂકવવા માટે તથા બંદોબસ્તમાં બોટાદ જિલ્લાના હોમગાર્ડ કમાન્ડન્ટ છે દશરથ ચૌહાણ, સાથે જ તેમની સાથેના બે હોમગાર્ડ જવાનો છે પ્રશાંત ચૌહાણ અને દિલીપ સોલંકી, તેઓ પણ પહોંચ્યા હતા અને ત્યારબાદ બંદોબસ્તમાંથી તેઓ આબુ ખાતે પહોંચી ગયા હતા અને ત્યાં મજા મજા કરીને ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરીને બોટાદ આવી રહ્યા હતા. ત્યારે બોટાદના નવનિયુક્ત એસપી છે ચિંતન તેરૈયા, તેમને એક બાતમી મળી હતી, જેને લઈને એલસીબીને વોચ ગોઠવવા માટેની સૂચના આપવામાં આવી હતી. આ મામલે એલસીબી પોલીસ છે તે બોટાદના ખસ રોડ ઉપર આવેલ મિલિટરી ચોકડી નજીક ગઈ મોડી રાત્રે ત્રણ વાગ્યાના સુમારે બાતમીના આધારે વોચમાં હતી ત્યારે એક સફેદ કલરની સરકારી ટાટા સુમો ગાડી આવી રહી હતી, તેને રોકવામાં આવી હતી અને તેની અંદર છે તે ત્રણ લોકો બેઠા હતા, જેમાં વચ્ચેની સીટ ઉપર દશરથ ચૌહાણ જે હોમગાર્ડ કમાન્ડન્ટ છે તેઓ બેઠા હતા અને સાથે જ પ્રશાંત ચૌહાણ અને દિલીપ સોલંકી નામના જે બે વ્યક્તિઓ છે તેઓ પણ જવાનો તેની સાથે બેઠા હતા. તેમને ગાડી જ્યારે ચેક કરવામાં આવી હતી ત્યારે તેમની ગાડીની પાછળના ભાગેથી પચીસ જેટલી ઇંગ્લિશ દારૂની બોટલ તથા છોતેર જેટલા બિયરના જે ટીન છે તે પકડી પાડવામાં આવ્યા હતા. આમ એંસી થી નેવું હજાર રૂપિયાનો મુદ્દામાલ છે તે પોલીસ દ્વારા પકડી લેવામાં આવ્યો હતો. આ મામલે બોટાદના ડીવાયએસપી છે મહર્ષિ રાવળ, તેમનું પણ એક નિવેદન સામે આવ્યું છે. સાંભળો શું કહી રહ્યા છે ડીવાયએસપી મહર્ષિ રાવળ.
અ, બોટાદ જિલ્લામાં ગેરકાયદેસર જે પ્રવૃત્તિઓ થાય છે અને ગેરકાયદેસર પદાર્થોની હેરફેર થાય છે તેના botad police અધિક્ષક સાહેબશ્રીની સ્ટ્રિક્ટ સૂચના મુજબ આરોપી જે છે બોટાદ જિલ્લા હોમગાર્ડ કમાન્ડિંગ ઓફિસર દશરથભાઈ રામજીભાઈ ચૌહાણ અને તેમની સાથેના અન્ય ઈસમો બોટાદ જિલ્લાની બહારથી ગેરકાયદેસર રીતે આઈએમએફએલ લઈ અને બોટાદ જિલ્લામાં પ્રવેશતા હતા તેવી બોટાદ જિલ્લાની એલસીબીને બાતમી હકીકત મળી હતી. આથી તે અન્વયે આ જે આરોપીઓ છે તેમને તેમના સરકારી વાહન સાથે ઝડપી પાડવામાં આવ્યા છે. બનાવની વિગત જોઈએ તો આબુ ખાતેથી આ જે આઈએમએફએલ છે તે ભરવામાં આવ્યો હતો અને બોટાદ જિલ્લામાં પ્રવેશતા તેમના ઉપર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે રેડ કરી છે, જેમાં કુલ પચીસ આઈએમએફએલની બોટલ, છોતેર નંગ બિયરના ટીન એમ કુલ એક લાખ આસપાસનો મુદ્દામાલ છે તે તેમાં ઝડપી પાડવામાં આવ્યો છે અને ભવિષ્યમાં પણ botad police દ્વારા જે ગેરકાયદેસર પદાર્થો છે તેમના વિરુદ્ધમાં આવી કાર્યવાહી છે તે ચાલુ રહેશે.
તો આપે સાંભળ્યા હતા ડીવાયએસપી મહર્ષિ રાવળ, તેમણે સમગ્ર વિગત આપી હતી. સાથે જ આ બાબતે અમે બોટાદના જે એસપી છે ચિંતન તેરિયા, તેની સાથે પણ વાત કરી હતી કે હવે આમાં આગળ શું પગલાં ભરાઈ શકે છે. ત્યારે તેમણે કહ્યું હતું કે ડીજીપી હોમગાર્ડને એક પત્ર લખવામાં આવશે ડિસિપ્લિનરી એક્શન માટે ને ત્યારબાદ તેમની ઉપર પગલાં ભરાઈ શકે છે. એટલે હવે જોવું રહ્યું આગામી સમયમાં આ જે દશરથ ચૌહાણ છે તેને ડીજીપી હોમગાર્ડ દ્વારા ડિસમિસ પણ કરવામાં આવી શકે છે તેવું પણ અમારા સૂત્રો કહી રહ્યા છે. આ બાબતે અમે જ્યારે વધુ તપાસ કરવામાં આવી ત્યારે જાણવા મળ્યું હતું કે આજે દશરથ ચૌહાણ છે તે હોમગાર્ડ કમાન્ડન્ટ બન્યા ત્યારે એક સુરેન્દ્રનગર જિલ્લાના ભાજપના જે એક નેતા છે તેમની દ્વારા તેમની ભલામણ કરવામાં આવી હતી કે તેમને હોમગાર્ડ કમાન્ડન્ટ બનાવવામાં આવે. સાથે જ બોટાદ જિલ્લા ભાજપના પ્રમુખ છે મયુર પટેલ, તેમણે પણ તેમની ભલામણ કરી હતી તેવું સૂત્રો પાસેથી અમને જાણવા મળ્યું હતું. જેને લઈને બોટાદ જિલ્લા ભાજપના પ્રમુખ છે મયુર પટેલ, તેમનો અમારા દ્વારા ટેલિફોનિક સંપર્ક કરવામાં આવ્યો હતો ત્યારે તેમણે જણાવ્યું હતું કે મારા દ્વારા કોઈ આવી ભલામણ કરવામાં આવી નથી. આમ તેમણે સ્પષ્ટતા કરતા જણાવ્યું હતું કે તેમને જે દશરથ ચૌહાણ છે તેમને હોમગાર્ડ કમાન્ડન્ટ બનાવવા માટે અમે કોઈ ભલામણ કરી નથી. પરંતુ એક વાત ચોક્કસથી કહેવી રહી કે ગઈકાલે જ્યારે એલસીબીએ મોડી રાત્રે ત્રણ વાગે આ દશરથ ચૌહાણને ઝડપી પાડ્યો હતો ત્યારે તે વાત છે તે વાયુ વેગે બોટાદ જિલ્લામાં પ્રસરી જતા બોટાદ જિલ્લા ભાજપમાં તથા જે હોમગાર્ડના જવાનો છે તેમાં એક ખુશીનો માહોલ વ્યાપી ગયો હતો તેવું પણ બોટાદથી અમારા હોમગાર્ડના સૂત્રો તથા ભાજપમાં અમારા સૂત્રો જે છે તે કહી રહ્યા છે. તેનું કારણ એવું છે કે આજે દશરથ ચૌહાણ છે તે ભાજપનો જ કાર્યકર્તા હોવાની પણ એક ચર્ચા છે અને જ્યારે તેને હોમગાર્ડ કમાન્ડન્ટ બનાવવાના હતા ત્યારે પણ ભાજપમાં ગણગણાટ શરૂ થયો હતો કે આને હોમગાર્ડ કમાન્ડન્ટ ન બનાવવામાં આવે અને જ્યારે જવાનો છે હોમગાર્ડના તેમણે પણ ના પાડી હતી કે આ માણસ યોગ્ય નથી, તેને પણ બહુ હેરાન કરતા હોય તેવી ચર્ચા એક જોર પકડ્યું હતું. જોવું રહ્યું હવે આગામી સમયમાં હોમગાર્ડ જવાન જે મજા મજા કરવા માટે માઉન્ટ આબુ પહોંચી ગયા હતા અને સરકારી ગાડીમાં દારૂનો જથ્થો ભરીને બોટાદ ખાતે પોતાના જ વિસ્તારમાં આવી ગયા હતા અને ત્યાં એલસીબી દ્વારા તેને પકડી પાડવામાં આવ્યા હતા. તેમાં હવે આગળ તેમની ઉપર શું પગલાં ભરવામાં આવી શકે? પરંતુ અત્યારે એક વાત કહેવી પણ ઉચિત છે કે botad police દ્વારા, બોટાદ એલસીબી દ્વારા જ્યારે પણ કોઈ નાના આરોપીને પકડવામાં આવતા હોય છે ત્યારે એક પ્રેસ not બહાર પાડવામાં આવતી હોય છે ફોટા સાથે. પરંતુ ગઈકાલની આ ઘટનામાં કોઈ આવી બોટાદ એલસીબી દ્વારા પ્રેસ not બહાર પાડવામાં નથી આવી. બોટાદ એલસીબી પીઆઈ એજી સોલંકીને પણ અમે સંપર્ક કર્યો હતો ત્યારે તેમણે કહ્યું હતું કે કોઈ પ્રેસ not હાલ અમારા દ્વારા બનાવવામાં આવી નથી, botad police સ્ટેશન ખાતેથી આપ વિગત મેળવી લેવી. ત્યારબાદ બોટાદ જિલ્લાના જે ડીવાયએસપી છે મહર્ષિ રાવળ, તેમની દ્વારા અમને જે સમગ્ર વિગત છે તે પૂરી પાડવામાં આવી હતી. જોવું રહ્યું આગામી સમયમાં હોમગાર્ડ કમાન્ડન્ટ દશરથ ચૌહાણ ઉપર હવે સરકાર શું પગલાં ભરે છે. યશપાલસિંહ ચૌહાણ, Navajivan News, ભાવનગર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.